તો જોઈ લો મારા ભાઈઓ અને બહેનો, અંબાજીમાં થયો દુનિયાનો સૌથી મોટામાં મોટો ચમત્કાર. તમે આ વિડીયો જુઓ સાહેબ, કે અંબાજીની અંદર આ તમે જુઓ, આ ગબ્બર છે હો ભાઈ, હા, આ ગબ્બર છે. આ ગબ્બરની અંદર જુઓ સાહેબ, સાક્ષાત માતાજી નીકળ્યા હોય. એ હમણાં તમને બતાવો, એક જ મિનિટ સાહેબ, એક મિનિટની અંદર તમને આગળ આખો વિડીયો બતાવું. જુઓ ખાલી, માં જય અંબે લખેલું છે ભાઈ. હા, આ એ જ અંબેમાં કે જે અલગ અલગ જાતના રૂપો ધરીને લોકોને મનવંચિત ફળો આપે ભાઈ, એ આ માતાજી. હવે અત્યારે વાત કરવામાં આવે તો બનાસકાંઠાના અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો ભરાય છે. ભાદરવી પૂનમનો મેળો 1 સપ્ટેમ્બરથી લઈને 7 સપ્ટેમ્બર સુધી ભરાશે અને આ મેળાની અંદર સાહેબ અત્યારે લોકો ચાલતા અંબાજી માટે નીકળી ગયા. તમે જોઈ શકો છો ભાઈ, એ રથ લઈ લઈને લોકો નીકળી ગયા ભાઈ. તો બીજી તરફ વાત કરવામાં આવે તો લોકો જેટલી બને એટલી સેવા પણ કરી રહ્યા છે ભાઈ. અને આ બધાની વચ્ચે હું તમને વારંવાર એક સલાહ પણ આપતો હોઉં છું ભાઈ, કેમ કે તમારાથી નાનો ભાઈ હોઉં, મોટો ભાઈ હોઉં, તમે જે માનો એ ભાઈ, હું એ માટે સલાહ આપું, કેમ કે મારા વિડીયો જોયા પછી એવું ન બને ભાઈ કે તમને માહિતી કંઈ શીખવા ન મળ્યું. મારા વિડીયો જોયા પછી ભાઈ તમને કાંઈક તો એમાંથી મળવું જ જોઈએ. હવે આ વિડીયો જોશો ને ભાઈ, એટલે તમને કાંઈક તો મળશે ભાઈ. એવું નહીં કે ખાલી વિડીયો જોયો અને તમારો ટાઈમ પાસ થઈ ગયો, બિલકુલ નહીં. આ વિડીયો જો તમે જોશો તો તમને કાંઈક નવા જૂનું સાંભળવા કે અથવા તમારા જીવનમાં ઉતારવા જેવી બાબત જ આ વિડીયોની અંદર કહેવાની છે ભાઈ. હવે અત્યારે વાત કરવામાં આવે તો લોકો પગપાળા અંબાજી જઈ રહ્યા છે ને એવાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો અલગ અલગ જગ્યાએ એ સાહેબ કેમ્પોની પણ સુવિધા કરવામાં આવી છે. અને આ કેમ્પોની સુવિધાની અંદર સાહેબ તમને ખબર છે કે ઘણા બધા લોકો કે જે ફોન ચાર્જિંગ મૂકતા હોય છે, પોતાના બેગો મૂકતા હોય છે, કોઈ તકલીફ નથી. પણ સાહેબ કેટલાક એવા તત્વો કે જે ચોરી કરતા હોય, આવું સરસ મજાનું માતાજીનું ચાલવાનું હોય ભાઈ, સરસ મજાનો હવે મેળો હોય ને આ મેળાની અંદર પણ ચોરી કરે તો એને એ અહીંયા તો ભલે સુખી થઈ જાય ભાઈ, પણ ઉપર તો એને ભોગવવું જ પડશે. એટલે હું તમને એક અપીલ કરું ભાઈ કે જો તમે મેળાની અંદર જાઓ છો, ચાલતા અંબાજી જાઓ, કોઈ પણ કેમ્પમાં રોકાવ તો સૌથી પહેલાં તમારું પાકીટ, મોબાઈલ અને એની સાથે સાથે તમારી જે કાંઈ પણ સામગ્રી હોય તમારે ધ્યાન રાખવું જોઈએ એનું. બસ હું તો એટલું જ કહીશ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.